મારું નામ ઉપેન્દ્રગીરી ભાવગીરી ગોસાઈ, હું હેડ કોન્સ્ટેબલ છું અને સાહેબ સાથે મારી પીઓસઓ ડ્યુટી છે, એટલે કમાન્ડો તરીકે મારી સાહેબ સાથે નોકરી છે. સાહેબ સાથે હું છેલ્લા સાડા અગિયાર વર્ષથી પીઓસઓ ડ્યુટી, કમાન્ડો ડ્યુટી કરું છું. સાહેબ કેબિનેટ મિનિસ્ટર થયા ત્યારથી મારી સર સાથે નિમણૂક થયેલી છે. સાહેબ પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે પણ મારી નિમણૂક હતી, સીએમ થયા ત્યારે પણ મારી નિમણૂક હતી, અત્યારે પણ પૂર્વ મુખ્યમંત્રી થયા તો પણ સાહેબ સાથે જ મારી ડ્યુટી છે. સાહેબનો સ્વભાવ સરળ, જેમ ગુજરાતની જનતાને ને ગુજરાતની બધી વ્યક્તિઓને એમના પોતાના જ સાહેબ માનતા, એમ હું નોકરિયાત હોવા છતાં સાહેબે ક્યારેય એવું નથી રાખ્યું કે અમારા કમાન્ડો છે. સાહેબે મને કાયમ એમના પરિવારનો હોવ એવી જ રીતે મને સાહેબે લાગણી રાખેલી છે. મારી દીકરીના લગ્ન હતા તોય સાહેબ આશીર્વાદ પાઠવવા માટે આવ્યા હતા, પૂરું ફેમિલી. જ્યારે એમને સાહેબે બધાને પોતાના માનતા, એમ સાહેબને અમે એમના પોતાના જ ફેમિલી મેમ્બર એવા જ એવી રીતે અમને રાખ્યા છે. ત્યારે અમારે એવું અંતર નથી રાખ્યું કે હું આ લેવલ ઉપર છું તો મારા કમાન્ડો આવા લેવલ આ થોડાક અંતર રાખ્યું, એવું મને ક્યારેય મહેસૂસ નથી થયું. અને દીકરીના આશીર્વાદ આપવા માટે આવ્યા હોય ત્યારે હું એટલું જ કહું કે સાહેબે બધાની નાના મોટા પ્રસંગમાં હાજરી આપી હોય અને આશીર્વાદ આપ્યા હોય, સાહેબનો સ્વભાવ હતો અને મને પરિવારનો માયનો છે એ ફાઇનલ વાત છે. અને સાહેબે મને કાયમ પારિવારિક તરીકે રાખ્યો છે. હા, પંજાબનો પ્રવાસ હોય ત્યારે સાથે લઈ જતા હતા, દિલ્હીનો હોય, ઓલ ઇન્ડિયાનો, ગમે ત્યાં સાહેબની જવાબદારી એ સોંપી હોય ત્યારે મારી અને અમારી ટીમની પીઓસી ડ્યુટી સાથે લાગતી જ હતી અને જતા હતા પણ. ના, સાહેબને અનુકૂળતા ન હોય અને ટાઈમ ન હોય ત્યારે સાહેબ એટલું વિશેષ કહેતા કે આપણી ટીમ ગીરી જોઈ લીજો, બધા જમી લે, હું બેઠો છું, જમી લે એટલે મને મેસેજ આપો, આપણે બીજા કાર્યક્રમમાં જવાનું હોય. એટલે સાહેબે કાયમ ધ્યાન રાખ્યું છે. સાહેબે ટાઈમ જમવાના ટાઈમે તો જમવાની સૂચના પણ આપી છે. સાહેબે બધાય કમાન્ડોને પરિવાર જેમ જ રાખ્યા છે. એટલું હું ચેલેન્જથી કહું છું કે સાહેબે ક્યારેય એવું નથી રાખ્યું કે આ મારા ફેમિલી મેમ્બર નથી, બધાને એમના પરિવારના પોતાના હોય એવી રીતે રાખ્યું છે. ત્યારે પણ નહોતા ત્યારે પણ અને હતા ત્યારે પણ અને આજે પૂર્વ સીએમ છે ત્યારે પણ અને આજ દી સુધી સાહેબે કાયમ બધા માટે લાગણી જ રાખેલી છે અને પોતાનો એવું જ માન્યું છે. મકર સંક્રાંતના દિવસે સાહેબના બધા જૂના મિત્રો ભેગા થાય અને જૂના ગીતનું સાહેબ શોખીન હતા અને અત્યારે મીડિયા ઉપર બધે વાયરલ પણ થાય છે, બધા જોવે છે પણ. અને ગાડીમાં અમે ક્યારેક મોટી મુસાફરીમાં હોય ત્યારે સર ગાડીમાં બેઠા બેઠા પણ જૂના ગીતને યાદ કરતા હોય છે.
આજે અમારા સૌના પોતિકા, માત્ર Rajkot નહીં પરંતુ સૌરાષ્ટ્ર ગુજરાતમાં મારા જેવા અનેક કાર્યકર્તાઓનું ઘડતર કર્યું છે એવા વિજયભાઈ રૂપાણીનું પાર્થિવ દેહ આજે બપોરે અઢી વાગે Ahmedabad સિવિલ હોસ્પિટલ ખાતેથી Rajkot આવી રહ્યો છે. ત્યારે વિજયભાઈ આપણી વચ્ચે નથી એવું મન માનવા તૈયાર નથી, પણ ઈશ્વર પાસે મનુષ્ય એ પામર છે ત્યારે આપણે સ્વીકારવાનું રહ્યું. Rajkot ની અનેક સામાજિક સેવાકીય સંસ્થાઓ, એનજીઓ આજે વિજયભાઈના પાર્થિવ શરીરને પુષ્પાંજલિ આપવા માટે ઉમટી પડવાની છે. આ વિજયભાઈએ પાર્ટીનું ઘડતર કર્યું છે. આ પાર્ટીને કડીમાંથી કમળ અને કમળમાંથી વટવૃક્ષ બનાવી છે. વિજયભાઈએ અનેક Rajkot મહાનગરપાલિકાથી લઈને ગુજરાતના મુખ્યમંત્રી, એ પછી કોર્પોરેટર હોય, ડ્રેનેજ કમિટીના ચેરમેન હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, Rajkot ના મેયર હોય, ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના અધ્યક્ષ હોય, ગુજરાત ટુરિઝમ બોર્ડના અધ્યક્ષ હોય, પ્રદેશના મહામંત્રી હોય, પ્રદેશના અધ્યક્ષ હોય અને મુખ્યમંત્રી હોય, ત્યારે ક્યારેય એ માણસમાં અભિમાન નહોતું આવ્યું. એ હંમેશા કાર્યકર્તાને ખંભે હાથ મૂકી અને કાર્યકર્તા કેવી રીતે મોટો થાય, પાર્ટી કેવી રીતે મોટો થાય, જન જન સુધી કેવી રીતે ભારતીય જનતા પાર્ટી કમળનું કામ પહોંચે એ દિશામાં હંમેશા એનું અમને માર્ગદર્શન મળ્યું છે. ત્યારે એક સૌરાષ્ટ્રને એક મોટી ખોટ પડી છે એના ભૂતોના ભવિષ્યથી વિજયભાઈ રૂપાણી જેવું એક રાજકીય વ્યક્તિત્વ, માત્ર રાજકીય આટાપાટા નહીં પણ એક સમાજ સેવા એ પણ એની સારી હતી. આપને ખ્યાલ છે કે બાલ્ય અવસ્થામાં એના દીકરા પૂજિતનું અવસાન થયું, પછી આદરણીય શ્રી વિજયભાઈ અને એમના ધર્મપત્ની અંજલિબેન દ્વારા પણ એક સેવા યજ્ઞ એ શરૂ કરવામાં આવ્યો છે. કચરા વીણતા બાળકો કે જેના ભણતરમાં પણ એનું મોટું યોગદાન છે, જે બાળકમાં એફિશિયન્સી હોય, જે બાળકમાં હોશિયાર હોય, એ બાળકને સારી સ્કૂલમાં ભણાવીને એની ફીસ એ પોતે ભરીને આજે અનેક બાળકો એ ડૉક્ટરને, એન્જિનિયરો અને ચાર્ટર્ડ એકાઉન્ટ થયા છે. માત્ર વિજયભાઈને આભારી છે. અને વિજયભાઈ એ આજે પાર્થિવ દેહનું જ્યારે પંચમહાલમાં વિલીન થવાનું છે ત્યારે સ્વાભાવિક રીતે Rajkot એ આ ક્યારેય પણ વિજયભાઈને ભૂલી શકશે નહીં. મારી રાજકીય કારકિર્દી મેં ત્રીસથી બત્રીસ વર્ષ સુધી વિજયભાઈ સાથે કામ કર્યું છે. વિજયભાઈએ હંમેશા મારું ઘડતર કર્યું છે. વિજયભાઈ જ્યારે પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે Rajkot શહેર ભાજપના પ્રમુખ તરીકે એને મારી પસંદગી કરી. હું સાત વર્ષ પ્રમુખ રહ્યો અને પંદર વર્ષ કોર્પોરેટર રહ્યો, સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન હતો. હંમેશા એનું માર્ગદર્શન મળ્યું હતું કે કમલેશ, આપણે સાચા દિલથી કામ કરવું, નાની મોટી ભૂલ થાય તો એક ક્ષમ્ય છે. એને હંમેશા માર્ગદર્શિત કર્યો છે અને આજે અમે રાજકીય કારકિર્દીમાં બનાવવામાં જો સફળ રહ્યા હોય તો એમાં વિજયભાઈનું મોટું યોગદાન છે.
સુધી મન માનવા જ તૈયાર નથી કે વિજયભાઈનું આવી આકસ્મિક, આવી અચાનક વિદાય એ ખરેખર ખૂબ કપરી છે. કે વિજયભાઈ સાથે મારો નાતો લગભગ સત્યાવીસ વર્ષ જૂનો છે અને અમે સામાજિક સંસ્થા માટે થઈ અને ઘણી વખત વારંવાર વખતો વખત વિજયભાઈને મળવાનું થતું હોય છે. વિજયભાઈ માટે હું એક જ શબ્દ, એક જ લાઈન કહું તો વિજયભાઈ જેવું નેતૃત્વ Rajkot સૌરાષ્ટ્રને નજીકના ભવિષ્યમાં મળવું એ મને અશક્ય લાગે છે. વિજયભાઈ કયા ક્ષેત્રમાં વિજયભાઈની કામગીરી નથી, એ ચાહે સામાજિક ક્ષેત્ર હોય, સહકારી ક્ષેત્ર હોય, વિજયભાઈનો ફાળો હરેક ક્ષેત્રમાં રહ્યો છે. વિજયભાઈ કોઈ પાર્ટીના હતા કે નહોતા એ અલગ વાત છે, વિજયભાઈ પાર્ટી કરતાં પ્રજાના હતા.
પહેલાં એ એના એનું કર્તવ્ય પ્રજા પ્રત્યે હતું. મુખ્યમંત્રી હોવા છતાં પણ એના દ્વાર સામાજિક કાર્યકર્તા હોય, રાજકીય કાર્યકર્તા હોય કે સામાન્ય પ્રજા હોય, હંમેશા એના દ્વાર ખુલ્લા જ રહેતા. એ Rajkot ના એનો નિવાસસ્થાનના દ્વાર હોય કે ગાંધીનગરના હોય, ઘણી વખત સામાજિક કામ માટે પણ અમારે ગાંધીનગર એમના નિવાસસ્થાને જવાનું થયું છે. એનો ખૂબ જ આવકાર મીઠો રહ્યો અને કોઈ પણ અમે કામ લઈને ગયા હોય, સામાજિક ક્ષેત્રે ઘણા પ્રશ્નો નડતા હોય ત્યારે એને અંગત રસ લઈને, Rajkot નો પ્રશ્ન હોય એટલે એ અંગત રસ લઈને એ પ્રશ્નનું એ નિરાકરણ કરતા. વિજયભાઈનો આજથી ભૂકંપ વખતનો મને અનુભવ તમને કહું. ભૂકંપ વખતે જ્યારે અમારી સંસ્થાએ એવું નક્કી કર્યું કે આપણે ભુજ અને કચ્છમાં કપડાં ને એવું બધું મોકલવું છે અને એના માટે ઘરે ઘરે જઈ અને ઉઘરાવા છે જે કપડાં પહેરતાનો, અને એ એ સજેશન વિજયભાઈનું હતું કે ભાગ્યેશ આવું કરો. અને અમે કીધું તો વિજયભાઈ તમે અમારી સાથે જોડાશો એમાં? અને વિજયભાઈ જોડાણા હતા. વિજય અમે રેકડી લઈને ઘરે ઘરે નીકળ્યા હતા. મને આજની તારીખે દ્રશ્ય યાદ છે, વિજયભાઈ જ્યોતિન્દ્રમામાં પણ આવ્યા હતા અને અમે પંચનાથ, સદર આ બધા વિસ્તારોમાં ફરી ફરી ઘરે ઘરે જઈ વિજયભાઈ ઘરે ઘરે જતા હતા અને ખૂબ જ અદના નેતા હતા, ત્યારે પણ સંગઠનના ખૂબ જ માહેર હતા. પણ એ દ્રશ્ય મને આજની તારીખે ફરે છે કે આટલો ઉચ્ચ ગજાનો વ્યક્તિ પણ અમારી સાથે રેકડી લઈ અને કપડાં ઉઘરાવા, ભૂકંપના પીડિતો માટે કપડાં ઉઘરાવા નીકળ્યા હતા. બે કલાક સુધી અમારી સાથે ફર્યા. એ ખરેખર માન થઈ જાય છે. Rajkot માટે એને કેટલું કર્યું છે તમે જુઓ તો Rajkot માટે એમ્સ લઈ આવ્યા, જે આરોગ્ય માટે સૌથી આપણી જરૂરી જરૂરિયાત હતી સૌરાષ્ટ્ર માટે. આટલા બધા ફ્લાયઓવર, અટલ સરોવરનું નજરાણું, Rajkot ને Ahmedabad ની હરોળનું જો કોઈ કર્યું હોય તો વિજયભાઈએ કર્યું છે. અને વિજયભાઈ પૂજિત રૂપાણી ટ્રસ્ટના માધ્યમથી પણ જનસેવા કરે કરતા આવ્યા છે, જે આપણે જોઈએ છે. અને વિજયભાઈ જ્યારે અમે ફ્રીડમ યુવા ગ્રુપની વાત કરું છું, સંસ્થાની વાત કરી અમે લઈને જાય ત્યારે વિજયભાઈનું હંમેશા એક જ ઓલું એનું સ્ટેન્ડ રહ્યું છે કે શિક્ષણ અને આરોગ્ય. આ વિજયભાઈનું પહેલેથી જ. અને એને કીધું હતું કે તમે જ્યારે અમે સંસ્થાની શરૂઆત ઓગણીસો અઠ્ઠાણુંમાં કરી, વિજયભાઈ પાસે અમે માર્ગદર્શન લેવા ગયા હતા. વિજયભાઈએ કીધું હતું કે સંસ્થા કરો પણ ખાલી પાટિયા સંસ્થા ન કરતા, એ સંસ્થાનો લોકોને લાભ મળવો જોઈએ. શિક્ષણ અને આરોગ્ય માટે કામ કરવાના હોય તો સંસ્થા કરજો, ખાલી પાટિયું બનાવવા માટે નહીં. આ વિજયભાઈનો સ્પષ્ટ તમને સંદેશ હતો. આજે અમારી સંસ્થા સત્યાવીસ વર્ષથી શિક્ષણ અને આરોગ્ય માટે કામ કરી રહી છે. ઇવન અમારી સંસ્થા ગાંધી વિચાર યાત્રાની શરૂઆત કરી હતી એ પછી વિજયભાઈ પાસે અમે આ વિચાર લઈને ગયા હતા, એ ખૂબ રાજી થયા હતા. એવાને પ્રવાસન નિગમના ચેરમેન બન્યા હતા. ત્યારે અમે એમને મળવા ગયા અને જ્યારે જ્યારે મને મળે એટલે એને ખબર છે કે ભાગ્યેશ ગાંધી વિચારમાં ખૂબ ઊંડો ઉતરેલ છે, એટલે મને કે આપણે સાબરમતી આશ્રમનું માં આપણે એને હેરિટેજ થવાનું છે, આપણે ગાંધીજીનું આટલું પ્રવાસન વિકસાવી રહ્યા છીએ, મને હર હંમેશા યાદ અપાવે. એટલું એને કેટલું એને એની પાસે તો અસંખ્ય કામ હતા, છતાં પણ એને વ્યક્તિગત યાદ હોય કે ભાઈ આની સાથે શું વાત કરવાની છે. છેલ્લે અમારે અપના બજારનો કાર્યક્રમ હતો અને ગર્વની વાત એ છે કે જે અપના બજારમાં હું અત્યારના ચેરમેનની જવાબદારીમાં છું, એ અપના બજારમાં બે વર્ષ સુધી વિજયભાઈ રૂપાણી વાઇસ ચેરમેન તરીકે રહી ચૂક્યા છે. ભૂતપૂર્વ ડિરેક્ટરો અને એનો સન્માનનો કાર્યક્રમ સરસ્વતી શિશુ મંદિરમાં રાખ્યો હતો. ત્યારે વિજયભાઈને મળવાનું થયું. વિજયભાઈ અમારી સાથે ત્યાં ત્રણ કલાક ફાળવી બધા ભૂતપૂર્વ ડિરેક્ટરો સાથે, અમારી સાથે, અને અપના બજારના એને બધા સંસ્મરણો જૂના જૂના તે સમયના, અરવિંદ કાકા સમયના એ વાગોયડા. આ ત્યારે અમારી આ એક છેલ્લી મુલાકાત થઈ હતી.
મારું નામ ભાવિન મહેતા છે. હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. મારી Rajkot માં પ્રેક્ટિસ છે અને એ સિવાય હું Rajkot બ્રાન્ચ આઈસીએઆઈનો ચેરમેન રહી ચૂક્યો છું. વિજયભાઈ વિશે તો જેટલી વાતો કરી એટલી ઓછી છે. એક વાત ખાસ કહેશું કે બધા જે કંઈ પણ આજે આ ઘટના બની છે એનું દુઃખ બધા માટે છે અને ખાસ કરીને Rajkot ને સૌથી મોટો આઘાત એ પણ લાગ્યો છે કે આટલા સરળ અને ઉમદા વ્યક્તિ વિજયભાઈ રૂપાણી હવે આપણી વચ્ચે નથી રહ્યા આ રીઝનને લીધે. ત્યારે એવું કહી શકાય કે એમણે Rajkot માટે ઘણો બધો ફાળો આપ્યો છે. એમને લીધે આજે Rajkot ને ઘણા બધા બેનિફિટ થયેલા છે. જેમ કે એમ્સ જે છે હોસ્પિટલ, તો એ બરોડા જવાની હતી, પણ એમના એક ઇન્વોલ્વમેન્ટને લીધે અને એમના એક રિસ્પોન્સને લીધે એ આજે Rajkot ને મળી શકે છે, તો જેનો બેનિફિટ સૌરાષ્ટ્ર કચ્છ બધા લોકોને મળી શકશે. એ સિવાય Rajkot ના આજે વિકાસમાં એમનો ઘણો મોટો ફાળો રહ્યો છે. ઘણા બધા બ્રિજીસ છે, ફ્લાયઓવર્સ છે, તો એ બધામાં ક્યાંક ને ક્યાંક એમના સપોર્ટથી આજે Rajkot આજે ડેવલપ થયું છે. તો ડેફિનેટલી એવું કહી શકાય કે એમની ખોટ બહુ બહુ મોટા લેવલે વર્તાશે અને આજે એમના જેટલા ગ્રાઉન્ડ ટુ અર્થ વ્યક્તિ મળવા એ બહુ જ અઘરી વાત છે. એટલે જરૂરથી ફક્ત આપણે જ નહીં, Rajkot કે બધા જ લોકો ગુજરાતના આજે મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, તો એવું કહી શકાય કે એક બહુ મોટા વ્યક્તિની ખોટ બધાને જ વર્તાશે. જેમ મેં પહેલાં પણ વાત કરી કે હું Rajkot બ્રાન્ચનો ચેરમેન રહી ચૂક્યો છું. મારી જ્યારે કમિટીનો કાર્યકાળ હતો ત્યારે અમે વિજય સરને પર્સનલી બોલાવેલા અને એ જ એમનું વ્યક્તિત્વ હતું કે કોઈ પણ ખોટા વધારે પડતા પ્રોટોકોલ્સ કે કોઈ પણ એવું નહીં, અને હંમેશા બહુ ખુશ થઈને એવી રીતે અમે એમને ઇન્વાઇટ કર્યા ત્યાં અને તેઓ અમારી કોન્ફરન્સમાં પણ એઝ એ ચીફ ગેસ્ટ આવેલા હતા. તો એમનું હંમેશાથી બહુ સરળ સ્વભાવ રહ્યો છે, ઇઝીલી અપ્રોચેબલ, અને એમને એ બધું ખૂબ જ ગમતું કે નહીં ભાઈ, વધારે ને વધારે લોકો આગળ વધે અને આવી રીતે પ્રોફેશનના વ્યક્તિ જો કોઈ પણ આવી રીતે ડેવલપમેન્ટની વાતો કરે છે, કોઈ પણ આવા કોન્ફરન્સ પ્રોગ્રામ કરે છે, તો એમનો હંમેશા તેમાં સપોર્ટ રહ્યો છે. એટલે જરૂરથી હું એ સમય પણ એકવાર વાગોળી શકું કે એમની સાથે થોડું એવું કન્વર્સેશન પણ મારું થયેલું હતું. તો હા, એ જ ઉપરથી હું એવું કહી શકું કે એમના જેટલા સરળ વ્યક્તિ મળવા બહુ અઘરા છે.